નમસ્તે દોસ્તો, ગુજરાતી બિઝનેસ ક્લાસમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું તમારો દોસ્ત અને બિઝનેસની દુનિયાનો થોડો અનુભવી ખેલાડી, આજે તમારી સાથે એક એવી ગપશપ કરવા આવ્યો છું જે તમારા બિઝનેસની ચિંતા દૂર કરશે, ઘરનું ટેન્શન ઓછું કરશે અને રાત્રે શાંતિથી ઊંઘવા દેશે. પણ એ પહેલાં એક નાનો સવાલ. તમે કલ્પના કરો, સવારે ઉઠો, ચા પીતા પીતા ફોન આવે કે તમારી દુકાનનો લાખોનો ઓર્ડર કેન્સલ થઈ ગયો. ક્લાયન્ટ કહે, "ભાઈ, પેમેન્ટ હવે નહીં આવે." કે ઘરમાં અચાનક કોઈ કહે, "ગાડી બગડી, રિપેર માટે પચાસ હજાર જોઈએ." હવે બતાવો, તમે શું કરશો? બેંકમાં લોન માટે દોડશો? દોસ્તને ફોન કરીને "યાર, થોડા રૂપિયા ઉધાર આપને" કહેશો? કે રાત્રે બિચારા બિઝનેસમેનની જેમ ટેન્શનમાં બેડ પર આમથી તેમ ફર્યા કરશો? આવી પરિસ્થિતિમાં એક જ વસ્તુ તમારી ઇજ્જત, તમારું બિઝનેસ અને તમારી ઊંઘ બધું બચાવી શકે છે. અને એ છે કેશ રિઝર્વ. હા દોસ્તો, આજે આપણે વાત કરીશું કે આ કેશ રિઝર્વ શું છે, શા માટે એ દરેક ગુજરાતી બિઝનેસમેનનો સાચો બેસ્ટ ફ્રેન્ડ બની શકે છે અને આપણે ગુજરાતીઓની ચતુરાઈથી એને કેવી રીતે બનાવી શકીએ, એ પણ એટલી સરળતાથી કે નાની દુકાનવાળાથી લઈને મોટા ટેક્સટાઇલ ટ્રેડર સુધી બધા કહેશે, "અરે વાહ, આ તો ગજબની વાત છે." થોડી મજા કરીએ. મારો એક દોસ્ત સુરતમાં નાની ચાની ટપરી ચલાવે છે. એ મને એક દિવસ કહે, "તું રૂપિયા બચાવવાની મોટી મોટી વાતો કરે છે, પણ હું તો દિવસના પાંચસો રૂપિયા કમાઉં છું, એમાંથી શું બચાવું?" હું હસી પડ્યો, પણ એને કહ્યું, "ભાઈ, તું દરરોજ બે ચા પીએ છે ને? એક ઓછી કર, દસ રૂપિયા બચે. મહિને ત્રણસો અને વર્ષે ત્રણ હજાર છસો." એ બિચારો ગુસ્સે થઈ ગયો, "ચા છોડું? તો જીવું જ નહીં." પણ બાદમાં એણે માન્યું કે નાની બચતથી મોટું કામ થઈ શકે છે. આજે હું તમને બતાવીશ કે આવી નાની નાની ચાલાકીઓથી તમે એક એવું કેશ રિઝર્વ બનાવી શકો જે તમને મુશ્કેલીમાંથી બહાર કાઢે અને બિઝનેસમાં એક નવી તક પણ આપે. આપણે ગુજરાતીઓ તો જાણીએ છીએ, રૂપિયો બચે તો ઇજ્જત બચે અને ઇજ્જત બચે તો બિઝનેસ ચાલે. તો ચાલો, આ કેશ રિઝર્વની દુનિયામાં ઝંપલાવીએ. પણ એ પહેલાં એક સવાલ: તમે ક્યારેક પૈસાની ચિંતામાં રાત્રે જાગ્યા છો? કે કોઈ એવી સ્ટોરી છે જ્યાં તમને લાગ્યું, "અરે, થોડા રૂપિયા બાજુએ હોત તો આ ટેન્શન ન હોત"? કોમેન્ટમાં જરૂર લખજો, કેમ કે આજની વાત તમારા માટે જ છે. તો કેશ રિઝર્વ શું છે? દોસ્તો, સરળ શબ્દોમાં કહું તો એ તમારું emergency fund છે, એટલે કે એવા પૈસા જે તમે બાજુએ રાખો છો, એક ગુપ્ત ખજાનાની જેમ, જેથી જીવનની અચાનક આવતી મુશ્કેલીઓમાં તમારે કોઈની સામે હાથ ન ફેલાવવો પડે. આપણે ગુજરાતીઓ તો આ બાબતમાં ઉસ્તાદ છીએ, નહીં? આપણી એક જૂની કહેવત છે, રૂપિયો બચે તો ઇજ્જત બચે. અને આ કેશ રિઝર્વ એટલે આ કહેવતને સાચી કરવાનું સાધન. આને સમજવા માટે એક કલ્પના કરો. ધારો કે તમે રાજકોટમાં એક નાની દુકાન ચલાવો છો, કહો કે પાણીપુરીની કે ગુજરાતી નાસ્તાની.
દિવસે બે થી ત્રણ હજારની કમાઈ થાય છે. એક દિવસ અચાનક બજારમાં મંદી આવે, ગ્રાહકો ઓછા થઈ જાય અને ઉપરથી તમારો ગેસનો ચૂલો બગડી જાય. રિપેર માટે પાંચ હજાર રૂપિયા લાગે. હવે જો તમારી પાસે કેશ રિઝર્વ ન હોય તો શું થાય? દુકાન બંધ કરવી પડે કે પછી પાડોશી પાસેથી ઉધાર માંગવું પડે, અને એ ગુજરાતી બિઝનેસમેનની ઇજ્જતને લાગેલી ડાઘ જેવું છે, નહીં? પણ જો તમારી પાસે દસથી પંદર હજારનું કેશ રિઝર્વ હોય તો ચૂલો રિપેર થઈ જાય, દુકાન ચાલુ રહે અને ગ્રાહકો પાછા આવે ત્યાં સુધી તમે ટેન્શન ફ્રી. આને હું બીજી રીતે પણ સમજાવું. કેશ રિઝર્વ એટલે તમારા બિઝનેસનું અને ઘરનું છત્ર. જેમ ચોમાસામાં છત્રી તમને ભીંજાતા બચાવે, એમ આ રિઝર્વ તમને આર્થિક તોફાનથી બચાવે છે. ગુજરાતમાં તો આપણે જોયું છે, સુરતના ડાયમંડ ટ્રેડર હોય કે અમદાવાદના ટેક્સટાઇલ વેપારી, જેની પાસે આવું ફંડ હોય એ મંદીમાં પણ હસતો રહે છે. અને જેની પાસે ન હોય એ બિચારો બેંકની લાઇનમાં ઊભો હોય છે કે ઘરે બેસીને ચિંતા કરે છે. તો આ કેશ રિઝર્વ એટલે ફક્ત પૈસા નહીં, એટલે તમારી આઝાદી, તમારી શાંતિ અને તમારા બિઝનેસનું ભવિષ્ય. આગળ આપણે જોઈશું કે આ શા માટે જરૂરી છે અને ગુજરાતીઓની અક્કલથી આને કેવી રીતે બનાવી શકાય. પણ હમણાં એટલું યાદ રાખો, આ એવું ખજાનો છે જે તમને ક્યારેય નીચું જોવા નહીં દે. હવે આપણે વાત કરીએ કે આ કેશ રિઝર્વનું મહત્વ શું છે. દોસ્તો, આ એવી વસ્તુ છે જે તમારા બિઝનેસને ડૂબતા બચાવે છે અને તમારા ઘરની શાંતિને જાળવી રાખે છે. એને સમજવા માટે એક સીન બનાવીએ. ધારો કે તમે સુરતમાં ટેક્સટાઇલનો બિઝનેસ કરો છો. આપણા ગુજરાતનું ટેક્સટાઇલ તો દુનિયાભરમાં ફેમસ છે, નહીં? તમને એક મોટો ઓર્ડર આવે છે, દસ લાખનો. તમે ખુશ થઈ જાઓ, રાત દિવસ મહેનત કરો, કામદારોને બોલાવો, માલ તૈયાર કરો અને શિપમેન્ટ માટે પેકિંગ પણ કરી દો. પણ એક દિવસ ક્લાયન્ટનો ફોન આવે, "ભાઈ, સોરી, પેમેન્ટ હવે બે મહિના પછી આવશે." હવે શું? દુકાનનું ભાડું પચાસ હજાર, કામદારોનો પગાર એક લાખ, ઘરનો ખર્ચ બીજા પચાસ હજાર. એ બધું રોકાઈ જાય. ઘરે જઈને પત્નીને કહો, "આ મહિને રસોઈમાં ખર્ચ ઓછો કર," તો એ કહે, "તો શું ફક્ત ખીચડી ખાઈએ?" અને ઉપરથી દુકાનનો માલિક ફોન કરે, "ભાડું ક્યારે આવશે?" બસ, ટેન્શનનું ટેન્શન. પણ અહીં કેશ રિઝર્વ તમારો સાચો સાથી બને છે. જો તમારી પાસે ત્રણથી ચાર લાખનું કેશ રિઝર્વ હોય તો શું થાય? તમે આરામથી ભાડું ભરી દો, કામદારોને પગાર આપી દો અને ઘરે જઈને પત્નીને કહો, "આજે રસોઈમાં એક્સ્ટ્રા ખીર બનાવજે." એટલું જ નહીં, એ બે મહિના સુધી તમે બિઝનેસ ચાલુ રાખી શકો, નવા ક્લાયન્ટ શોધી શકો અને જ્યારે પેમેન્ટ આવે ત્યારે કેશ રિઝર્વ ફરી ભરી શકો. એટલે કે આ રિઝર્વ તમને ટેન્શનમાંથી બચાવે છે અને બિઝનેસને ચાલુ રાખવાની તાકાત આપે છે.
આને હું એક સ્ટોરીથી સમજાવું. મારો એક દોસ્ત ભરૂચમાં નાનો ટ્રેડર છે, કપડાનો ધંધો કરે છે. એક વખત એનો મોટો ઓર્ડર અટકી ગયો, ક્લાયન્ટે પૈસા ત્રણ મહિના મોડા આપ્યા. પણ એની પાસે બે લાખનું કેશ રિઝર્વ હતું. એણે એનો ઉપયોગ કર્યો, દુકાન ચાલુ રાખી અને એક સસ્તો લોટ ખરીદીને નાનો પ્રોફિટ પણ કર્યો. આજે એ કહે છે, એ બે લાખ ન હોત તો હું બેંકની બહાર લાઇનમાં હોત કે દુકાનનું શટર બંધ કરી દીધું હોત. તો કેશ રિઝર્વનું મહત્વ એ છે કે એ તમને મુશ્કેલીમાં હારવા નથી દેતો. એ તમારા બિઝનેસને એક ઢાલ આપે છે, જેથી અચાનક આવતા ઝટકાઓથી તમે ડગી ન જાઓ. ગુજરાતીઓની ભાષામાં કહું તો, આ એવું ગાડલું છે જે મંદીના ચોમાસામાં પણ તમને ભીંજાતા બચાવે છે. ચાલો, હવે જોઈએ કે આ કેશ રિઝર્વ બિઝનેસમાં કેવી રીતે તમારો સાચો સાથી બને છે. દોસ્તો, બિઝનેસ એટલે જાણે સમુદ્રમાં નાવ ચલાવવી. ક્યારેક લહેરો શાંત હોય, ક્યારેક તોફાન આવે. અને જ્યારે તોફાન આવે, ત્યારે કેશ રિઝર્વ એ તમારું લાઈફ જેકેટ બની જાય છે. આને સમજવા માટે એક સાચી વાત કરું, એક ઉદાહરણ લઈએ. મારો એક દોસ્ત છે, અમદાવાદમાં રહે છે, નામ રાખીએ કમલેશ. એની ગાર્મેન્ટ શોપ છે, મણિનગરમાં એક નાની પણ બજારમાં નામી દુકાન. કુર્તા, સાડી, બધું વેચે છે. એક વખત માર્કેટમાં ગજબની મંદી આવી, ગ્રાહકો ઓછા થઈ ગયા, વેચાણ લગભગ અડધું થઈ ગયું. દિવાળીની સિઝનમાં પણ લોકો બજારમાં ફરે, પણ ખરીદી ન કરે. કમલેશની દુકાનનું મહિને એંસી હજાર ભાડું, પચાસ હજાર સ્ટાફનો પગાર અને ઉપરથી નવો માલ લાવવાનું ટેન્શન. એની પાસે કેશ રિઝર્વ ન હોત તો શું થાત? દુકાનનું શટર બંધ કરવું પડત, સ્ટાફને ઘરે મોકલવો પડત અને બજારમાં એની ઇજ્જત પણ જતી રહેત. પણ કમલેશ પાસે એક તુરુપનું પત્તું હતું, પાંચ લાખ રૂપિયાનું કેશ રિઝર્વ. એણે એનો ઉપયોગ કર્યો. પહેલાં તો ભાડું ભર્યું, સ્ટાફને પગાર આપ્યો, જેથી એ લોકો પણ દુકાન છોડીને ન જાય. અને એટલું જ નહીં, એક દિવસ એને ખબર પડી કે એક ટેક્સટાઇલ વેપારી સસ્તામાં કુર્તાનો લોટ વેચી રહ્યો છે, કેમ કે એને પણ પૈસાની જરૂર હતી. કમલેશે તરત બે લાખ ખર્ચીને એ લોટ ખરીદી લીધો, બજાર કિંમતથી અડધા ભાવે. છ મહિનામાં જ્યારે બજાર સુધર્યું, એણે એ માલ નોર્મલ રેટમાં વેચી દીધો અને નફો કરીને એનું કેશ રિઝર્વ ફરી ભરી દીધું. આજે એ પહેલાં કરતાં મોટો બિઝનેસમેન છે, બે દુકાનો ચલાવે છે અને એક નાનું ગોડાઉન પણ ખરીદી લીધું છે. હવે જરા વિચારો, કેશ રિઝર્વ ન હોત તો? દુકાન બંધ થઈ જાત, સ્ટાફ ભાગી જાત અને કમલેશ બેંકની બહાર લોન માટે લાઇનમાં ઊભો હોત. પણ આ રિઝર્વે એને ફક્ત બચાવ્યો જ નહીં, એક નવી તક પણ આપી. બિઝનેસમાં કેશ રિઝર્વ એટલે જાણે તમારું ગુપ્ત હથિયાર, જે મંદીમાં તમને ટકાવી રાખે છે અને જ્યારે બજારમાં સોદા મળે ત્યારે તમને આગળ વધવાની તાકાત આપે છે.
ગુજરાતી બિઝનેસમેન તો આમાં એક્સપર્ટ હોય છે. ધારો કે તમે જામનગરમાં મસાલાનો ધંધો કરો છો. મંદી આવે, ઓર્ડર ઓછા થાય, પણ તમારી પાસે કેશ રિઝર્વ હોય, તો તમે એનો ઉપયોગ કરીને સસ્તો કાચો માલ ખરીદી શકો. બજાર સુધરે ત્યારે એ જ માલથી ગજબનો નફો કરી શકો. એટલે કેશ રિઝર્વ એટલે ફક્ત બચાવનું સાધન નહીં, એ તમારા બિઝનેસને મોટો બનાવવાની ચાવી પણ છે. તો બિઝનેસમાં આ રિઝર્વ એટલે જાણે તમારું પોતાનું નાનું બેંક, જે તમને નીચે પડવા ન દે અને જ્યારે તક આવે ત્યારે ઊંચે ચડવામાં મદદ કરે. ગુજરાતીઓની ભાષામાં કહું તો આ એવું ગુલ્લક છે જે મુશ્કેલીમાં ખાલી ન થાય અને સારા દિવસોમાં ભરાતું જાય. હવે થોડી વાત કરીએ બિઝનેસથી બહાર નીકળીને, એટલે કે પર્સનલ લાઈફમાં કેશ રિઝર્વનો શું ફાયદો? દોસ્તો, બિઝનેસમાં તો આપણે જોયું કે આ એક હથિયાર છે, પણ ઘરમાં? ઘરમાં આ એટલું જ જરૂરી છે, બલકે એક રીતે વધારે જરૂરી છે, કેમ કે ઘરની શાંતિ ન હોય તો બિઝનેસ પણ ડગમગી જાય, નહીં? ચાલો એક સીન બનાવીએ. ધારો કે તમે એક સાધારણ ગુજરાતી ફેમિલીમાં રહો છો, રાજકોટમાં એક નાનું ઘર, બે બાળકો અને એક ગાડી જે દરરોજ ઓફિસ કે દુકાને લઈ જાય છે. એક દિવસ સવારે ઉઠો, ગાડી સ્ટાર્ટ કરો અને ખટાક, એન્જિન બંધ, ગાડી ખરાબ. મેકેનિક આવે, ચેક કરે અને કહે, "સાહેબ, ત્રીસ હજાર લાગશે." એ જ દિવસે ઘરે આવો તો બાળક બીમાર પડી ગયું, ડોક્ટરને બતાવવું પડે, દવા લેવી પડે, એમાં બીજા દસ હજાર ગયા. હવે શું? મહિનાનું બજેટ તો પહેલેથી જ ટાઈટ હોય, ઉપરથી આ અચાનક ખર્ચ. જો કેશ રિઝર્વ ન હોય તો ઘરમાં ટેન્શન શરૂ. આ ખર્ચ ક્યાંથી લાવવું? બેંકમાંથી ઉધાર લઈએ કે બાજુવાળા શેઠને કહીએ? પણ જો તમારી પાસે ત્રણથી છ મહિનાના ખર્ચ જેટલું કેશ રિઝર્વ હોય, એટલે કે લગભગ એકથી બે લાખ રૂપિયા, તો શું થાય? તમે આરામથી ગાડી રિપેર કરાવો, બાળકને ડોક્ટર પાસે લઈ જાઓ, દવા લઈ આવો અને ઘરે આવીને ચા પીતા પીતા પત્નીને કહો, "ચિંતા ન કર, બધું સેટ છે." એટલું જ નહીં, એ રાતે તમે શાંતિથી ઊંઘી શકો, કેમ કે તમને ખબર છે કે આવી નાની મોટી મુશ્કેલીઓ માટે તમે તૈયાર છો. મારી પત્ની તો આને કેશ રિઝર્વ નથી કહેતી. એક દિવસ મેં એને આ બચતની વાત સમજાવી, તો એ બોલી, "આ રિઝર્વ નથી, આ તો ઘરનું રક્ષણ કવચ છે. જેમ હું રસોઈમાં મસાલાનું ડબ્બું ભરી રાખું, એમ તું આ પૈસા ભરી રાખે છે, ક્યારેક અચાનક જરૂર પડે તો કામ આવે." અને ખરું કહું, એની આ વાત મને ગજબ ગમી. કેમ કે ગુજરાતી ઘરમાં તો આપણે બધું એડવાન્સમાં રાખીએ છીએ. ચોખાનું થેલું હોય, શાકભાજીનો સ્ટોક હોય કે દિવાળીની મીઠાઈની તૈયારી, તો પૈસાનું સ્ટોક કેમ નહીં? એક નાની સ્ટોરી કહું. મારા એક પાડોશી છે, નોકરી કરે છે, નાનું ફેમિલી ચલાવે છે. એક વખત એનું ફ્રીજ બગડી ગયું અને એ જ મહિને એના દીકરાની સ્કૂલ ફી ભરવાની હતી. એની પાસે પચાસ હજારનું કેશ રિઝર્વ હતું. એણે ફ્રીજ રિપેર કરાવ્યું, ફી ભરી અને બધું શાંતિથી હેન્ડલ કર્યું.
બાદમાં મને કહે, "ભાઈ, એ પચાસ હજાર ન હોત તો હું રોજ રાતે ચિંતામાં જાગતો." તો પર્સનલ લાઈફમાં કેશ રિઝર્વ એટલે તમારી શાંતિનું સાધન. એ તમને અચાનક આવતા ખર્ચથી બચાવે છે, ગાડી ખરાબ થાય, દવાખાનાનું બિલ આવે કે બાળકની સ્કૂલની જરૂરિયાત હોય. ગુજરાતીઓની ભાષામાં કહું તો આ એવું ગાડું છે જે ઘરની ગાડીને ક્યારેય ખોટકાતી નથી દેતું. હવે આવી ગયો સૌથી મોટો પ્રશ્ન, આ કેશ રિઝર્વ બનાવવું કેવી રીતે? દોસ્તો, આપણે ગુજરાતીઓ તો બચતના ઉસ્તાદ હોઈએ છીએ, નહીં? આપણી નસોમાં જ ચાલે છે, એક રૂપિયો બચાવીએ તો એને બે બનાવવાની ચતુરાઈ. બાળપણમાં માં ગુલ્લકમાં સિક્કા નાખતી, દાદા દર મહિને થોડું બેંકમાં જમા કરતા, એ જ બચતની આદતને આપણે હવે થોડી સ્માર્ટ રીતે કરવાની છે. તો ચાલો, સ્ટેપ બાય સ્ટેપ સમજીએ કે આ મજબૂત કેશ રિઝર્વ બનાવવાની રમત કેવી રીતે રમાય. પહેલું સ્ટેપ, નાની શરૂઆત કરો. બિઝનેસ હોય કે નોકરી, તમારી દર મહિનાની આવકમાંથી દસ ટકા બાજુએ રાખો. હવે ઘણા કહેશે, "અરે, આખો મહિનો ખર્ચ ચાલે છે, દસ ટકા ક્યાંથી બચે?" એનો જવાબ સરળ છે, થોડું ચતુરાઈથી કામ લો. ધારો, તમે મહિને પચાસ હજાર કમાઓ છો, એટલે પાંચ હજાર રૂપિયા બચાવો. પાંચ હજાર કેવી રીતે? એક દિવસ બહારનું ખાવાનું બંધ કરો, ઘરે ખીચડી ખાઈ લો, એકસો રૂપિયા બચ્યા. રોજની બે ચા એક કરો, બીજા દસ રૂપિયા. મહિને એક ફિલ્મ ઓછી જુઓ, ત્રણસો બચ્યા. જુઓ, નાની નાની બચતથી પાંચ હજાર તો આરામથી નીકળી જાય. અને એક વર્ષમાં સાઠ હજાર થઈ જશે. નાનું પણ મજબૂત કેશ રિઝર્વ. બીજું સ્ટેપ, એને અલગ રાખો. આ બચેલા પૈસાને તમારા રોજના ખાતામાં ન રાખો, નહીં તો એ ખર્ચ થઈ જશે. એક અલગ બેંક એકાઉન્ટ ખોલો, નાનું સેવિંગ્સ એકાઉન્ટ, જેનું ડેબિટ કાર્ડ ન હોય, જેથી હાથ ન લાગે. એને એટલું દૂર રાખો કે એને ખર્ચવાનું મન જ ન થાય. મારો એક દોસ્ત તો એના કેશ રિઝર્વનું એકાઉન્ટ એની પત્નીના નામે ખોલાવી દીધું. કહે છે, "એની પાસેથી પૈસા લેવા માટે ટેન્શન લેવું પડે, એટલે હું ખર્ચું જ નહીં." ત્રીજું સ્ટેપ, ધીમે ધીમે વધારો. એકવાર સાઠ હજાર થઈ જાય તો રોકાવો નહીં. દર વર્ષે થોડું વધારો, દસ ટકા નહીં તો પંદર ટકા કરો. જો બિઝનેસમાં નફો થાય તો એમાંથી થોડું અહીં નાખો. ધારો, તમે સુરતમાં નાની દુકાન ચલાવો છો અને દિવાળીમાં પચાસ હજારનો એક્સ્ટ્રા નફો થયો, વીસ હજાર ઘરે લઈ જાઓ અને ત્રીસ હજાર કેશ રિઝર્વમાં ઉમેરો. બે ત્રણ વર્ષમાં તમારી પાસે બેથી ત્રણ લાખનું ફંડ તૈયાર થઈ જશે. એક સ્ટોરી કહું. મારા એક કઝિન છે, જામનગરમાં નોકરી કરે છે. એણે પાંચ વર્ષ પહેલા આ રીતે શરૂઆત કરી, મહિને બે હજાર બચાવતો. રોજની ચા ઓછી કરી, બહાર ફરવાનું ઘટાડ્યું અને બોનસના પૈસા પણ ઉમેર્યા. આજે એની પાસે એક દશાંશ પાંચ લાખનું કેશ રિઝર્વ છે. ગયા વર્ષે એનું ઘર રિપેર થયું, એંસી હજાર ખર્ચ થયો, પણ એણે એક પણ રૂપિયો ઉધાર ન લીધો. એ કહે છે, "ભાઈ, આ બચતે મારી ઇજ્જત બચાવી." તો કેશ રિઝર્વ બનાવવું એટલે નાના પગલાંથી મોટું સપનું પૂરું કરવું.
ગુજરાતીઓની ચતુરાઈથી શરૂ કરો, થોડું બચાવો, અલગ રાખો અને ધીમે ધીમે વધારો. એક દિવસ જોજો, આ રિઝર્વ તમારા બિઝનેસની કે ઘરની મોટી મુશ્કેલી હલ કરશે. ગુજરાતી ભાષામાં કહું તો આ એવું ગુલ્લક છે જે નાનું ભરાય અને મોટું કામ કરે. ચાલો, હવે એક સાચી રિયલ લાઈફ સ્ટોરી સાંભળો, જે તમને બતાવશે કે કેશ રિઝર્વ કેવી રીતે જીવન બદલી શકે છે. આ વાત છે મારા એક ફ્રીલાન્સર દોસ્તની, નામ રાખીએ વિશાલ. એ રાજકોટમાં રહે છે, ગ્રાફિક ડિઝાઇનર છે, એટલે કે લોગો બનાવે, વેબસાઇટની ડિઝાઇન કરે, એવું બધું. નાનું ઘર, એક લેપટોપ અને એની મહેનત, એનો ધંધો આના પર ચાલે છે. વિશાલે થોડા વર્ષો પહેલા નક્કી કર્યું કે એ કેશ રિઝર્વ બનાવશે. દર મહિને થોડું થોડું બચાવ્યું, ક્યારેક પાંચ હજાર, ક્યારેક દસ હજાર, અને બે વર્ષમાં એની પાસે બે લાખ રૂપિયાનું ફંડ તૈયાર થઈ ગયું. એક દિવસ એની ટેસ્ટ થઈ. એને એક મોટો ક્લાયન્ટ મળ્યો હતો, એક લાખનો પ્રોજેક્ટ. એણે રાત દિવસ મહેનત કરી, ડિઝાઇન પૂરી કરી, ફાઇલો મોકલી. પણ ક્લાયન્ટે ફોન કરીને કહ્યું, "વિશાલ, સોરી, પેમેન્ટમાં ત્રણ મહિનાનો ડિલે થશે." હવે શું? ઘરનું ભાડું વીસ હજાર, ઇન્ટરનેટનું બિલ બે હજાર, રોજનો ખર્ચ, બધું રોકાઈ જાય. બીજા ફ્રીલાન્સર હોત તો ટેન્શનમાં આવી જાત, રાત્રે લેપટોપ સામે બેસીને માથું ખંજવાળતા, હવે શું કરું? પણ વિશાલે ટેન્શન લીધું નહીં. કેમ? કેમ કે એની પાસે એ બે લાખનું કેશ રિઝર્વ હતું. એણે શું કર્યું? રિઝર્વમાંથી ઘરનું ભાડું ભર્યું, વીસ હજાર ગયા. ઇન્ટરનેટનું બિલ ચૂકવ્યું, બે હજાર ગયા. રોજનો ખર્ચ ચલાવ્યો, દર મહિને પંદરથી વીસ હજાર ખર્ચી નાખ્યા. અને એટલું જ નહીં, એણે આ ત્રણ મહિનામાં બેસી ન રહેતા એક નાનો પ્રોજેક્ટ લઈ લીધો, ત્રીસ હજારનો. એ પૈસા આવ્યા અને ધીમે ધીમે એનું કેશ રિઝર્વ ફરી ભરાવા લાગ્યું. જ્યારે મોટા ક્લાયન્ટનું એક લાખ આવ્યું, ત્યારે એની પાસે નવું પ્રોજેક્ટ પણ હતું, રિઝર્વ પણ હતું, અને ટેન્શન? એ તો ગાયબ. આજે વિશાલ મને મળે છે ત્યારે હસીને કહે છે, "ભાઈ, એ બે લાખે મારી ઇજ્જત બચાવી. નહીં તો હું ભાડું ભરવા માટે પાડોશી પાસે ઉધાર માંગતો હોત કે લેપટોપ વેચી દેતો હોત." અને ખરું કહું, એની આ વાત સાંભળીને મને ગર્વ થયો. કેમ કે આ રિઝર્વે એને ફક્ત પૈસા જ નહીં, એક આત્મવિશ્વાસ આપ્યો કે હું કોઈ પણ મુશ્કેલીને હેન્ડલ કરી શકું છું. આ સ્ટોરીમાંથી શું શીખવું? કેશ રિઝર્વ એટલે તમારું બેકઅપ પ્લાન. એ તમને મુશ્કેલીમાં ટકવાની તાકાત આપે છે અને સાથે સાથે આગળ વધવાની તક પણ આપે છે. ગુજરાતીઓની ભાષામાં કહું તો આ એવું ગુલ્લક છે જે ખાલી થાય તો પણ તમને ખાલી નથી છોડતું. વિશાલ જેવા લોકો બતાવે છે કે થોડી બચતથી મોટું જીવન બની શકે છે. હવે, આ બધી વાતો પછી એક ઝડપી ટીપ, એટલે કે એક એવી ચાવી જે તમારા કેશ રિઝર્વને સાચા અર્થમાં કામનું બનાવશે.
દોસ્તો, આ રિઝર્વને ઇન્સ્યોરન્સ સમજો. હા, જેમ તમે ગાડીનો ઇન્સ્યોરન્સ કરાવો છો, પણ રોજ રોજ એનો ઉપયોગ નથી કરતા, નહીં? એવી જ રીતે કેશ રિઝર્વને જ્યાં સુધી ખરેખર જરૂર ન પડે, એને હાથ ન લગાડો. એ તમારું રોજનું બેંક બેલેન્સ નથી, જેને તમે ચા પીવા કે શોપિંગ માટે ખર્ચી નાખો. ના, ના. એ તમારું બચાવનું હથિયાર છે, એક ગુપ્ત ઢાલ, જે મુશ્કેલીના દિવસોમાં તમને લડવાની તાકાત આપે છે. આને સમજો એક ઉદાહરણથી. ધારો, તમે ઘરમાં એક ખાસ ડબ્બો રાખો છો, એમાં દિવાળીની મીઠાઈ માટેના ખાસ ડ્રાયફ્રૂટ્સ હોય. હવે, રોજ સવારે ચા સાથે એ ડબ્બો ખોલીને કાજુ બદામ ખાઈ લો છો? નહીં ને, કેમ કે એ ખાસ પ્રસંગ માટે રાખ્યું છે. એવી જ રીતે, કેશ રિઝર્વ એ તમારું ખાસ ડબ્બો છે, એને રોજના ખર્ચ માટે નહીં, પણ અચાનક આવતી મુશ્કેલી માટે બચાવી રાખો. ગાડી બગડે, ક્લાયન્ટ પેમેન્ટ રોકે, કે ઘરમાં કોઈ ઇમરજન્સી આવે, એવા સમયે જ એને ખોલો. બાકી, એને એટલું દૂર રાખો કે તમારું મન પણ એને ખર્ચવાનું વિચારે નહીં. મારો એક દોસ્ત તો આમાં એક્સપર્ટ છે. એનું કેશ રિઝર્વ એક અલગ બેંકમાં છે અને એનું પાસબુક એની પત્નીના લોકરમાં. એ કહે છે, ભાઈ, એ પૈસા નીકાળવા હું એની સામે હાથ જોડું તો પણ એ ના નહીં કહે, એટલે હું ખર્ચું જ નહીં. પણ ખરું કહું, એની આ ટીપ કામ કરે છે. એનું રિઝર્વ હંમેશા ભરેલું રહે છે અને જરૂર પડે ત્યારે એને બચાવે છે. તો આ રીતે કેશ રિઝર્વ તમારા બિઝનેસ અને જીવનને સલામત રાખે છે. આપણે ગુજરાતીઓ તો ચતુરાઈમાં નંબર વન છીએ. એ ચતુરાઈથી આ રિઝર્વ બનાવો, એને સાચવો અને જુઓ કે ટેન્શન કેવું હવામાં ગાયબ થઈ જાય છે. એક નાની બચત, એક મોટું હથિયાર અને તમે હંમેશા જીતવા માટે તૈયાર. ગુજરાતી ભાષામાં કહું તો આ એવું ગુલ્લક છે, જે ખર્ચાય નહીં, પણ જીવન બચાવે. દોસ્તો, હવે એક ખાસ બોનસ. જો તમે કેશ રિઝર્વ અને પૈસાનું મેનેજમેન્ટ ડિટેલમાં સમજવા માંગો છો, એટલે કે એકદમ ગુજરાતી ચતુરાઈથી રૂપિયાને રાખવો અને વધારવો, તો હું તમને એક શાનદાર બુક સજેસ્ટ કરું છું. આનું નામ છે The Richest Man in Babylon, લેખક જ્યોર્જ એસ. ક્લાસન. જુઓ, આ બુક મારી ટેબલ પર હંમેશા રહે છે, કેમ કે આમાં પૈસા બચાવવાની અને એને વધારવાની એવી સરળ પણ ગજબની ટિપ્સ છે કે તમે વાંચશો અને કહેશો, અરે, આ તો મારે અત્યારે કરવું જોઈએ. આ બુકમાંથી મને બે વાતો ખૂબ ગમી અને એ તમારી સાથે શેર કરું છું. પહેલી વાત, દરેક આવકમાંથી દસ ટકા બચાવો. હા, એ જ વાત જે આપણે આજે કેશ રિઝર્વ માટે ચર્ચી, પણ આ બુક એને એક સ્ટોરી સાથે સમજાવે છે. એમાં એક પાત્ર છે, જે બે રૂપિયા કમાય તો એક રૂપિયો બચાવે અને એનું જીવન બદલાઈ જાય. ગુજરાતીઓને તો આ ગમશે, કેમ કે આપણે તો બચતના શોખીન છીએ. બસ, આ બુક એને સિસ્ટમમાં લાવવાનું શીખવે છે. બીજી વાત, તમારા પૈસાને કામે લગાડો, જેથી એ તમારા માટે કમાય. એટલે કે ફક્ત બેંકમાં ન રાખો, પણ એવી જગ્યાએ રોકો જ્યાં એ વધે.
જેમ સુરતનો ટેક્સટાઇલ વેપારી સસ્તો માલ ખરીદીને નફો કરે, એમ આ બુક શીખવે કે તમારા રૂપિયાને એક નાનો બિઝનેસમેન બનાવો, એ તમારા માટે દિવસ રાત કામ કરશે. આ બુક ગુજરાતી બિઝનેસમેન માટે એકદમ પરફેક્ટ છે, કેમ કે આપણે તો રૂપિયાની કિંમત સમજીએ છીએ. એમાં એક સ્ટોરી છે, એક ગરીબ માણસ બેબીલોનમાં રહે છે અને નાની બચતથી એ શહેરનો સૌથી ધનવાન માણસ બને છે. આપણે પણ એવું નથી ઈચ્છતા? નાની દુકાનથી શરૂ કરીને મોટું સામ્રાજ્ય બનાવવું, આ બુક એનું રોડમેપ આપે છે. તો જો તમે તમારા બિઝનેસને નવી ઊંચાઈએ લઈ જવા માંગો છો, તો આ બુકને મિસ ન કરો. તમે The Richest Man in Babylon ની લિંક વિડિયોના ડિસ્ક્રિપ્શનમાં મેળવી શકો છો. એક ક્લિક કરો, એને ચેક કરો અને એક નાનું રોકાણ કરીને તમારા પૈસાનું ભવિષ્ય બનાવો. મેં આ બુક વાંચી અને મારા કેશ રિઝર્વની શરૂઆત એનાથી જ થઈ. હવે તમારો વારો છે. ગુજરાતી ચતુરાઈ સાથે આ ટિપ્સ લો અને જુઓ કે તમારું બેંક બેલેન્સ કેવું હસતું થઈ જાય છે. તો દોસ્તો, આજે આપણે એક ગજબની સફર પૂરી કરી. આપણે શીખ્યું કે કેશ રિઝર્વ શું છે. એ તમારું emergency fund છે, એક એવું ગુપ્ત ખજાનો જે તમને મુશ્કેલીના તોફાનમાંથી બચાવે છે અને બિઝનેસમાં મોટી તકોના દરવાજા ખોલે છે. એને બનાવવું એટલું સરળ છે કે ગુજરાતીઓની ચતુરાઈથી તમે એને આંખ ઝપકતા શરૂ કરી શકો. નાની બચતથી શરૂઆત કરો, એને અલગ રાખો અને ધીમે ધીમે એક મજબૂત ઢાલ તૈયાર કરો. આજે આપણે જોયું કે એ બિઝનેસને ડૂબતા બચાવે છે, ઘરની શાંતિ જાળવે છે અને તમને ટેન્શનમુક્ત જીવન આપે છે. હવે બોલ દોસ્તો, તમારો વારો છે. તમારી પાસે કેશ રિઝર્વ છે? કેટલું હોવું જોઈએ એવું લાગે છે? પચાસ હજાર, બે લાખ કે એનાથી વધુ? નીચે કોમેન્ટમાં જરૂર લખજો, મને તમારી સ્ટોરી સાંભળવી છે. કોઈએ બચત કરીને મુશ્કેલીમાંથી બચવાનો અનુભવ હોય તો એ પણ શેર કરો, બીજા ગુજરાતી બિઝનેસમેનને એનાથી પ્રેરણા મળશે. અને હા, જો તમને આવી દરરોજની બિઝનેસ ટિપ્સ ગમે છે, જે તમારા રૂપિયાને વધારે અને ટેન્શનને ઘટાડે, તો આ વિડિયોને એક મોટું લાઇક આપો. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી દરરોજની નવી ટીપ તમારા સુધી પહોંચે અને કોઈ વિડિયો મિસ ન થાય. ઉપરથી ડિસ્ક્રિપ્શનમાં The Richest Man in Babylon ની લિંક પણ ચેક કરજો. એ બુક તમારા કેશ રિઝર્વને નવું લેવલ આપશે. એક ક્લિક કરો અને તમારા બિઝનેસનું ભવિષ્ય બદલો. અને હા, એક નાની ચેલેન્જ તમારા માટે. આજે રાતે ઘરે જાઓ, ચા પીતા પીતા એક નાનું પગલું લો, એકસો રૂપિયા બચાવો. બહારનું ખાવાનું બંધ કરો કે એક ચા ઓછી પીઓ. બસ, એકસો રૂપિયા બાજુએ રાખો અને એને તમારા કેશ રિઝર્વની શરૂઆત કહો. એ નાનું પગલું એક દિવસ તમારા બિઝનેસ સામ્રાજ્યનો પાયો બનશે, એક એવું સામ્રાજ્ય જે મંદીમાં પણ ડગે નહીં અને તકોને ઝડપી લે. તો ગુજરાતી બિઝનેસ ક્લાસના આ દોસ્તો, આજે શરૂઆત કરો, નાની બચતથી મોટું સપનું જીવો.
આપણે ફરી મળીશું નવી ટિપ્સ સાથે, નવી પ્રેરણા સાથે. ત્યાં સુધી રૂપિયા બચાવો, ઇજ્જત રાખો અને હંમેશા હસતા રહો. નમસ્તે.